ચલો, હવે આગળનો ટોપિક છે અનિયમિત પવનો. તો કે વાતાવરણમાં ઘણી બધી વાર કેવું થાય, વિક્ષોભના કારણે ચક્રવાત અને પ્રતિચક્રવાત જોવા મળતા હોય. ચક્રવાત, ચલો પહેલાં તો ચક્રવાત એટલે શું હવે તમને ખબર પડી ગઈ ને, અથવા અત્યારે હું તમને ફરીથી કહી દઉં. ચક્રવાત એટલે શું? તો કોઈ પણ જગ્યાએ માની લો કે હલકું દબાણનું રચના થઈ, કોઈ પણ જગ્યાએ હલકા દબાણની રચના થઈ તો શું થશે? જો કોઈ પણ જગ્યાએ હલકા દબાણની રચના થઈ તો આજુબાજુની ભારે દબાણવાળી હવા ફટાફટ ઝડપથી ઘસી અને આવી જશે, તાત્કાલિક દોડશે અને એ જગ્યા પૂર્તિ કરવા માટે આવશે. તો આને તો ચક્રવાત કહેવાય. અને જ્યારે આની કરતાં ઊંધી વસ્તુ થાય, આની કરતાં ઊંધી વસ્તુ થાય એટલે માની લો કે કોઈ જગ્યાએ ભારે દબાણ રચાઈ ગયું તો એની આજુબાજુનું હલકું દબાણ હશે ત્યાં એ હવા ધસી અને જતી રહેશે, તો એને પ્રતિચક્રવાત કહે, બરાબર. ચક્રવાત અને પ્રતિચક્રવાતમાં ઝડપી અને વિનાશક કોણ હોય તમે વિચારીને કહો તો. ચલો, ચક્રવાત અને પ્રતિચક્રવાતમાં પ્રતિચક્રવાત જે છે, પ્રતિચક્રવાત અને ચક્રવાત એ બંનેમાં ચક્રવાત જે છે, ચક્રવાત એ વધારે ઝડપી અને વિનાશક હોય છે, બરાબર. ચક્રવાત એ વધારે. ચલો આગળ આવી જાઓ. ચક્રવાત હવે આપણે જોઈ લઈએ કે બે જ્યારે અલગ અલગ તાપમાન ધરાવતા બે વાયુ પ્રવાહો એટલે કે બે વાતાગ્રહ જ્યારે ભેગા થશે, અલગ અલગ તાપમાન ધરાવતા, અલગ અલગ તાપમાન એટલે કે એક ઠંડુ હશે અને એક ગરમ હશે, એ બંને ભેગા થશે ત્યારે ચક્રવાત જોવા મળશે. પ્રશ્ન પૂછાઈ જશે ચક્રવાત ક્યારે જોવા મળશે, તો એક આ એક કારણ આ પણ રહેશે કે બે અલગ અલગ તાપમાન ધરાવતા વાતાગ્રહ વાયુ પ્રવાહો ભેગા થાય ત્યારે. તો બે અલગ અલગ તાપમાન ધરાવતા એટલે કે એક ઠંડુ હશે અને એક ગરમ હશે એવા વાતાગ્રહ ભેગા થશે તો શું બંને એકબીજાની અંદર ભળી જ જશે, મિક્સ થઈ જશે કે નહીં થાય? તો કે મિક્સ નહીં થાય, મિક્સ નો જ થાય ને, બેનું તાપમાન અલગ અલગ છે એટલે અથડાશે, અને અથડાશે એટલે એટલે એના મિલન સ્થાન ઉપર, એટલે એના મિલન સ્થાન ઉપર શું થશે? હવાનું દબાણ એકાએક ઘટી જશે. હવાનું દબાણ શું થશે? એકાએક ઘટી જશે. અને મેં અત્યારે જ કીધું કે હવાનું દબાણ જ્યાં ઘટી જશે ત્યાં તાત્કાલિક ચક્રવાતની રચના થઈ જશે, કારણ કે હવાનું દબાણ ઘટશે એટલે આજુબાજુની ભારે દબાણવાળી જે છે એ હવા તાત્કાલિક દોડી અને આવી જશે, બરાબર. એક ઠંડુ એક ઠંડુ વાતાગ્રહ હશે અથવા તો એક ઠંડુ તાપમાનવાળું વાયુ પ્રવાહ હશે, એક ગરમવાળું હશે, બંને ભટકાશે એટલે શું થશે? બંને ભટકાશે એટલે શું થશે? તો કે હલકું દબાણ રચાઈ જશે ને, કેમ? કારણ કે ભટકાશે તો એના કારણે શું થશે કે અમુક જે હવા ગરમ થઈ હશે, પાતળી ગરમ ગરમ હવા થઈ હશે તો એ તો તાત્કાલિક ઉપર ઉડી અને જતી રહેશે, તો તાત્કાલિક ઉપર ઉડીને જતી રહેશે તો યા તો હલકું દબાણ જ બનશે, અને તાત્કાલિક એ હલકું દબાણ બન્યું તો એની આપૂર્તિ માટે, એની પૂર્તિ કરવા માટે ભારે દબાણવાળા દોડી અને આવી જશે અને ગોળાકાર રચના જે છે એ થઈ જશે. કેમ? કારણ કે બંને વાતાગ્રહ ભેગા થયા હશે એટલે. ઓકે, ખ્યાલ આવ્યો કે નહીં? બાકી તમે ચક્રવાતના થોડાક એનિમેશનવાળા વિડીયો જોજો એટલે તમને ખ્યાલ આવશે. ઇન શોર્ટ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ યાદ રાખી લેવાનું કે ચક્રવાતના કેન્દ્રમાં કેવું દબાણ હોય, હલકું હોય કે ભારે હોય? Right, very good. કે ચક્રવાતના કેન્દ્રમાં કેવું હોય તો કે હલકું દબાણ હોય, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. આની ઉપર જ વારંવાર એમસીક્યુ પૂછાતા હોય અથવા આટલું યાદ રાખી લેવાનું તો પણ ખબર પડી જાય. હવે તમે વિચારો, ચક્રવાતના કેન્દ્રમાં હલકું દબાણ હોય, આમાં નથી આપેલું, પણ તમે જાતે વિચારીને કહો કે દબાણ હલકું હશે, તાપમાન કેવું હશે?
તાપમાન વધારે હશે એટલે કે તાપમાન ભારે હશે, તાપમાન વધારે હશે, બે એકબીજાથી દૂર ચાલે છે, બરાબર? તો ચક્રવાતના કેન્દ્રમાં હલકું દબાણ હોય અને કેન્દ્રથી દૂર જતાં દબાણ જે છે એ ભારે થતું જાય, વધતું જાય છે અને એની કરતાં વિરુદ્ધ તાપમાન રહેતું હોય છે. પૃથ્વીની ધરીભ્રમણ ગતિના કારણે પવનો મધ્યના હલકા દબાણ તરફ ખસી આવે છે અને ચક્રાવો લઈને જમીન સપાટીથી ઉપરથી ધીમે ધીમે ઊંચે ચડીને એ બધું આપેલું છે. આવી રીતે ચક્રવાત જે છે એ જોવા મળતી હોય છે. ચક્રવાતની દિશા પરીક્ષામાં પૂછાતી હોય છે. ઉત્તર ગોળાર્ધની અંદર ચક્રવાતના પવનોની દિશા ઘડિયાળના કાંટાની વિરુદ્ધ દિશામાં, ઘડિયાળના કાંટાની વિરુદ્ધ દિશામાં જોવા મળે છે અને દક્ષિણ ગોળાર્ધમાં એ ઘડિયાળના કાંટાની દિશામાં જોવા મળે છે. એવું શા માટે? ફેરલના નિયમ અનુસાર અને જે પવનો જે ફંટાય છે ડાબી બાજુ જમણી બાજુ ને એ બધું, એના કારણે આ બધું જોવા મળે છે. ઓકે, તો એ તમને ખ્યાલ હોવો જોઈએ. નીચે ચક્રવાત યુરોપને અમેરિકામાં મોટા ફેરફાર લાવે છે ને એ બધું એ એકવાર તમે જાતે જે છે એ વાંચી લેજો, બરાબર? બીજો અમુક વાર પ્રશ્ન પૂછે છે કે અમુક અમુક જગ્યાએ જે છે ને એ ચક્રવાતના અલગ અલગ નામ છે. ચક્રવાત આખી ઘટના એક જ છે પણ એના નામ અલગ અલગ જગ્યાએ છે. ભારતમાં એને ચક્રવાત કહે એટલે કે સાયક્લોન કહે, વેસ્ટ ઇન્ડિઝમાં એને હરિકેન કહે, મેક્સિકોમાં પણ એને હરિકેન કહે, જાપાનમાં એને ટાઇફૂન કહે, ફિલિપિન્સમાં એને ટાઇફૂન કહે, અમેરિકામાં યુએસએમાં એને ટોર્નેડો કહે અને ઓસ્ટ્રેલિયામાં એને વિલી વિલી કહે છે. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કોષ્ટક બે ત્રણ વાર જીપીએસસીમાં પૂછાઈ ગયું છે. એક બાજુ વિસ્તારનું નામ આપેલું હશે, એક બાજુ ક્યાં હરિકેન કે ક્યાં ટાઇફૂન કે ક્યાં ઓસ્ટ્રેલિયા ક્યાં વિલી વિલી કે એ બધું આપેલું હશે, બરાબર? મોસ્ટ ઇમ્પોર્ટન્ટ યાદ રાખી લેજો તમારી રીતે, બરાબર?